જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે ડુંગળીની, ઘઉંની અને નીલગાયના ત્રાસથી આપણે તાર ફેન્સિંગનું કામ ચાલી રહ્યું છે, એની પણ વાત કરવાની છે. તો જય જવાન, જય કિસાન. આપણો આખો વ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો. SagarBhagudakhedut ચેનલને. જય જવાન, જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં જઈશું. ખેડૂત મિત્રો, આજે સૂર્યદાદાના દર્શન કરી, કુળદેવીના, ઈષ્ટદેવ કૃષ્ણના દર્શન કરી, મહાદેવના દર્શન કરીને આપણે મોટર આજે શરૂ કરી દીધી છે. આજે આપણો વારો આવવાનો હતો પાણી વાળવાનો, ત્યાં બરોબર ભાગીદાર આવી ગયો. એને બહાર જવાનું હતું પણ એને કદાચ ને બંધ રહ્યું અને ભાગીદાર આવી ગયો એટલે આપણું કામ થઈ ગયું. મોટર શરૂ કરી હતી ત્યાં ભાગીદાર આવી ગયો, ડુંગળીમાં પાવાનું હતું. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ પાણી ચાલી રહ્યું છે. અત્યારે શરૂઆત જ કરી છે. તો ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો અને આવા નવા નવા દરરોજને દરરોજના વ્લોગ જોવા માટે, શોર્ટ જોવા માટે અમારી ચેનલને સપોર્ટ આપો. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ડુંગળીમાં બે પાણી આપી દીધા છે, એટલે કે બે વાર પાણી આપી દીધા છે અને અત્યારે ત્રીજી વાર પાણી આપવાનું શરૂ કર્યું. આ પણ વાવણી આપણે વવરાવેલું હતું ખેડૂત મિત્રો, અને આ ત્રીજું પાણ આપણે શરૂ કરી દીધું છે. હવે ચોથા પાણી આપણે ખાતર આપવાના છે, કેમ કે શીંગવાળું પડવું હતું એટલે શીંગની અંદર એના ડુંગળીની અંદર અરોડા નીકળ્યા છે, એટલે એનું નિંદામણ કરી નાખશું, ગોળ કરી નાખશું, પછી ખાતર આપી દઈશું તો એકદમ સારું એવું એનો વિકાસ થઈ જાય અને મૂળનો પણ સારો વિકાસ થઈ ચૂક્યો હોય. તો ખેડૂત મિત્રો, આવા નવા નવા વિડીયા જોવા માટે તમે અમારી ચેનલને લાઈક કરી શકો છો અને અમને સપોર્ટ કરી શકો, જેના કારણે અમે દરરોજના દરરોજ તમને ખેતીવાડીના વિડીયા પૂરા પાડતા રહીએ છીએ. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, ભાગ્યો ધોરિયો બોરિયો કમ્પ્લીટ કરી નાખ્યો હતો. તો પાણી પણ આવી ગયું હતું ને ધોરીએ પાણી પણ ચડી ગયું હતું. તો એ કે અગાઉ થોડું થોડું ધોરિયાની જે આડાવળું થયું હોય તો એને વ્યવસ્થિત કરી નાખીએ. તો ભાગ્યે અત્યારે ધોરિયાના નાકા બાકા જે કાંઈ તરડા પડી ગયા હોય, કેમ કે પંદર દિવસ સિવાય આપણે ડુંગળીની અંદર પાણી આપતા નથી. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ તંદુરસ્ત અત્યારે આપણી ડુંગળી કમ્પ્લીટ થઈ ચૂકી છે, જેના કારણે જેના કારણે હજી કોઈ જીવાત કે કાંઈ દેખાતું નથી. અને તમે જોઈ શકો છો, ભાગીદાર આપણો ધોરિયો કમ્પ્લીટ કરી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે ઘઉંમાં પણ આંટો મારવા જવાના હતા. ઘઉંની અંદર અત્યારે આપણું પહેલું પાણ પી ગયેલું, એટલે કે પહેલાં આપણે જ્યારે ઉગાવવા માટેનું પહેલું પાણ આપ્યું હોય પછીના આપણે ઘઉંમાં પાણી આપ્યું નહોતું, એટલે આપણે ઘઉંમાં બીજું પાણ આપવાના હતા. એ પણ પંદર દિવસે જ આપવાના હતા અને પંદર દિવસ થવા આવ્યા હતા. તો એ પણ એકદમ ફર્સ્ટ ક્લાસ ઘઉં પણ તંદુરસ્ત નીકળી જાય. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આપણા ઘઉં એકદમ તંદુરસ્ત નીકળી ગયા છે, સારા એવો ઉગાવો છે અને સારું એવું એનું તમે આપણે જ્યારે વાવેતર કર્યું ત્યારે તમને ખેડૂત મિત્રો બતાવવામાં પણ આવેલા હતા કે આપણું એકદમ મસ્તનું કામકાજ ચાલી રહ્યું હતું.
અને ઘઉં ત્રણ ચાર દિવસથી પાવાનું શરૂ છે. ઘઉંનું પણ સારો એવો વિકાસ છે, સારું એવી ફૂટ છે અને સારું એવું ગ્રોથ છે, જેના કારણે આપણે બે પાણ બીજું પાણ શરૂ હતું, જેના કારણે હવે પછી ત્રીજા પાણની અંદર આની અંદર પણ આપણે ખાતરનો ડોઝ આપવાના છીએ. એવું કાંઈ ઘાસ નીકળ્યું નથી, નહીંતર તો આપણે ઘાસની પણ દવા છાંટવાના હતા. અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો એકદમ ફર્સ્ટ ક્લાસ. તો હવે અત્યારે ભાગીદાર આપણો છે એ તાર ફેન્સિંગ કરી રહ્યો હતો, તો મને એમ થયું કે શું થયું, તો થોડાક ટાઈમ પહેલાં જ તે આપણો ભાગ્યો માંડવીની ડુંગળીની અંદર રોજ આવેલો હતો, એટલે રોજના કારણે આવું બધું થયેલું હતું. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો રોજનો ત્રાસથી આપણે તાર ફેન્સિંગનું કામ પણ કામ ચાલી રહ્યું હતું અને ભાગીદાર આપણો અત્યારે તાર તણકાવતો હતો. તાર પણ એકદમ જબરજસ્ત, જેના કારણે ઝટકા મશીન ફિટ કરી શકાય. અને નીલગાય રોજ કયો તોય ભલે, નીલગાય કયો તોય ભલે, તો નીલગાય આવતી આપણે બંધ કરવા માટે, કેમ કે ખેડૂત મિત્રો બીજું કંઈ કરી શકાતું નથી. ખેડૂતો હંમેશા વાળા બાંધે છે, ઝટકા મશીન મૂકે છે. અને એક બીજું ખાસ તમને કહેવામાં આવે છે કે મહેરબાની કરીને ખેડૂત મિત્રો, એક નાના ભાઈ તરીકે મારી સલાહ છે કે કોઈ દી મહેરબાની કરી ને કોઈ દી ખેતરની અંદર શોર્ટનો કોઈ દી પ્રયોગ કરતા નહીં મારો ભાઈ, એટલે એ ખાસ ધ્યાન રાખજો. આપણું બગાડી બગાડીને કેટલું બગાડી શકીએ, કુદરત દેવાવાળો છે. ગભુનું ભાગનું આપણે થોડું કાઢવું પણ પડે છે. એટલે ખેડૂત મિત્રો, આપણે ખાલી એને રોકવાનો પ્રયત્ન કરી શકાય છે, પણ એને નષ્ટ કરે એટલે કે એને જે મૃત્યુદંડ આપણથી ન દઈ શકાય, એટલે એવી ભૂલ કોઈ ન કરતા મારો ભાઈ, એવી તમને ખાસ નમ્ર અપીલ છે મારો ભાઈ, એક નાના ભાઈ તરીકે. તમે જોઈ શકો છો આપણું ડુંગળીની અંદર નીલગાયના જે રોદા પડ્યા, નીલગાયે જે નુકસાન કર્યું છે, તો હવેથી આપણે તાર બાંધી દીધો છે, ઝટકાથી ભટકી જશે, હવે આપણું નુકસાન નહીં કરશે, બીજું તો શું. પણ હંમેશા ખેડૂતનો દીકરો હંમેશા કોઈનો જીવ લે એ વસ્તુ મારા માનવા પ્રમાણે તો નથી જ તે, અને એવો કોઈ ખેડૂત હજી એવું ન કરી શકે. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણે સોટિયા નાના નાના વાયર લેવા હતા, એનો આપણે તાર બનાવવાનો હતો, એટલે આપણો ભાગીદાર તમે જોઈ શકો છો એક વાળો બાંધી દે છે અને એમાંથી બીજો વાળા કાઢી લે છે. એની જેમ શું કહેવાય કોઠાસૂઝ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ડુંગળીની વાત કરી, નીલગાયની વાત કરી, ઘઉંની વાત કરી અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ SagarBhagudakhedutને લાઇક કરો, સપોર્ટ કરો. અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો બીજી વાર પણ એ ટ્રાય મારે છે અને જોઈ શકો છો એકદમ ફર્સ્ટ ક્લાસ મજાનો તારને બહાર કાઢે છે અને એકદમ સરસ રીતે એ પણ બહાર આવી જાય. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં જઈશું.